લોકોના આરોગ્યની ચિંતા કરી સરકારશ્રી દ્વારા મહુવાના ઓજી વિસ્તાર એવા ફાતિમા સોસાયટી ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 3નો શુભારંભ કરાયો છે, જેનું ઉદ્ઘાટન જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણાના વરદ હસ્તે કરાયું હતું. તો ખાસ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરની આરોગ્ય સેવામાં વધારા સાથે લોકોની સુખાકારીને અનુલક્ષી ફાતેમા સોસાયટી ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 3નો શુભારંભ કરવામાં આવ્યો છે. આ આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન ગુજરાતના પૂર્વ મંત્રી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણાના વરદ હસ્તે થયું હતું. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હાલની ગુજરાત સરકાર લોકોના આરોગ્યને લઈ ચિંતિત સાથે વિચારી પણ રહી છે, જેથી છેવાડાના વિસ્તારમાં રહેતા લોકોને આરોગ્યની સેવા પૂરતા પ્રમાણમાં મળી રહે તેવા હેતુ સાથે આ આરોગ્ય કેન્દ્ર ખોલવામાં આવ્યું છે. ત્યારે મહુવા શહેરની ઉમણિયાવદરની નળ વિસ્તારમાં ફાતેમા સોસાયટી ખાતે આજ રોજ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 3નો શુભારંભ કરવામાં આવ્યો છે, જેનું ઉદ્ઘાટન જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તો આ તકે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વિવિધ ચૂંટાયેલા સભ્યો, હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મુસ્લિમ સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ આરોગ્ય કેન્દ્રને લઈ, દર્દીઓ સારવારને લઈ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણા શું કહે છે તે જોઈએ.
લોકોની સગવડતામાં કઈ રીતે વધારો થાય એ પ્રકારનું કામ આજે મહુવા નગરમાં થઈ રહ્યું છે. અર્બન 1 અને 2 મહુવામાં કાર્યરત હતા. સરકારમાંથી અમારા બધાના સહિયારા પુરુષાર્થથી અર્બન 3નું આજે અમે ઓપનિંગ કર્યું છે. આ વિસ્તાર એટલે મધ્યમ વર્ગ અને પછાત વિસ્તાર છે. અહીંયા રહેતા લોકોની મફતમાં સારવાર મળી રહે, ખૂબ સારી રીતે સારવાર મળી રહે એ રીતે અમારા ડૉક્ટરોની ટીમ દ્વારા અહીંયા અત્યારે ઓપનિંગ થયું છે. એટલે લોકો વધારે વધારે, આપણે તો ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કોઈ બીમાર ન પડે, પણ જો બીમાર પડે તો એ આ હોસ્પિટલની અંદર આવી અને પોતે એક ખૂબ સારી મફતમાં સારવાર લઈ શકે, એટલા માટે એક સરસ મજાની સગવડતા મહુવા નગરમાં ઉપલબ્ધ થઈ છે.
ત્યારે આ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 3ને લઈ આ ઓજી વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે અને આ આરોગ્ય કેન્દ્ર ક્યારે મંજૂર થયું, અહીં ઓજી વિસ્તારમાં આરોગ્ય કેન્દ્ર શરૂ કરવા માટેનો શું હેતુ છે, તેવી તમામ બાબતોને લઈ મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ શું કહે છે તે જાણીએ.
આજે મહુવાની જનતા માટે આરોગ્યની સુવિધા સભર જે શહેરી વિસ્તારમાં અર્બન 1 અને અર્બન 2 જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત હતા, એમાંનું આ ત્રીજું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફાતિમા સોસાયટી વિસ્તાર, જે મોટાભાગનો ઓજી વિસ્તાર છે, પરંતુ એમાં ખૂબ મોટી જનસંખ્યા મધ્યમિક જીવન જીવતી લોકોની વસ્તી હોય, અહીંયા ખાસ જરૂરિયાત હતું. એટલે આપણા માનનીય મંત્રી શ્રી આરસીભાઈ મકવાણા જ્યારે મંત્રી હતા એ જ અરસામાં આ મંજૂર થયેલું હતું, વર્ષ દોઢ દોઢ વર્ષ પહેલાં. એને કાર્યરત કરવામાં જગ્યાની શોધ અને રોડ ઉપર બધાને અનુકૂળતા રહે એવું સ્થળ ગોતવામાં થોડો વિલંબ થયો. ત્યાં સુધીમાં આપણે અહીંયા સબ સેન્ટર તો કાર્યરત કરેલું જ હતું, પરંતુ હવે આજથી આપણને લેબોરેટરી સહિત સુવિધાઓ મળશે કે જે આપણને તમામ સુવિધાઓ વિના મૂલ્યે કોઈ પણ નાગરિકને અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. એટલે આપ સૌ આ વિસ્તારના નાગરિકો લેબોરેટરી સહિત વિના મૂલ્યની આરોગ્ય માટેની સુવિધાઓ તમને ઉપલબ્ધ કરાવવા થઈ તમારે જે શહેરની અંદર દૂર દૂર સુધી દોડાદોડી કરવી પડતી, હવે એમાં હળવાશ આવશે. એટલે આની આરોગ્યની સુવિધા આપણા વિસ્તારમાં ખૂબ સારી આજથી શરૂઆત થઈ રહી છે એ બદલ અને આજે આ કાર્યક્રમમાં આપણું જે આરોગ્ય કેન્દ્ર ખુલ્લું મૂક્યું, એમાં ઉપસ્થિત આપણા પૂર્વ મંત્રી જેમણે મંજૂર કરાવ્યું એના હાથે જ આપણે શરૂઆત કરાવી છે. અને એમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત આજે 15મી ઓગસ્ટના દિવસે જ તે જે કાંઈ મહુવા નગરના સૌ વડીલો, આરોગ્યના કર્મવીરો, નગરપાલિકાના પ્રમુખ, અમારા પાર્ટીના બંને પ્રમુખશ્રીઓ, તમામ કોર્પોરેટરો, કાર્યકર્તાઓ, સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે વિરમું. ભારત માતા કી જય.
ત્યારે મહુવા શહેરની ફાતિમા સોસાયટી ખાતે શરૂ થયેલ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 3માં કેટલો સ્ટાફ હોય, સ્ટાફની પૂર્તતા છે કે નહીં અને આ ઓજી વિસ્તારના લોકોને કેવી અને ક્યારથી સારવાર મળી રહેશે તેને લઈ મહુવા તાલુકા હેલ્થ ઓફિસર સંજય ઠાકુર સાથે વાત કરીએ.
આજના રોજ આપના સ્વતંત્રતા દિવસના પર્વને ઉજવણી વખતે અર્બન હેલ્થ સેન્ટર 3ના ઉદ્ઘાટન થયો છે. અત્યારે તમામ સ્ટાફ અદલ બદલ કરીને રાખવામાં આવેલ છે. ફૂલ ફ્લેજેડ સ્ટાફ ટૂંક સમયમાં આવી જશે ઓર આજથી અર્બન હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન થઈ ગયો છે. ઓર સાથે સાથે આ વિસ્તારમાં જે દર્દી છે એને સારવાર સારી રીતે થાય એ અમે ધ્યાન રાખીએ. તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અર્બન હેલ્થ સેન્ટરમાં પૂરી સુવિધા પાડવામાં આવશે. કાલથી સતત આ જે સરકારના નિયમ પ્રમાણે છે એ અર્બન હેલ્થ સેન્ટર શરૂ થઈ જશે.